ડોક્ટરી ડિગ્રી ધરાવતા હોવા છતાં બે નર્સો દ્વારા ગેરકાયદેસર રીતે ગર્ભાપાત કરાયો પેટલાદના રાવલી ની બત્રીસ વર્ષની પણીતાના ત્રણ માસના ગર્ભનો ગર્ભ ગેરકાયદેસર ગર્ભાપાત કરાયો બંને નર્સો દ્વારા પણ તેના પતિને ઓછા પૈસામાં ગર્ભપાત કરી આપવાની લાલચ આપી સોળ હજાર રૂપિયા નક્કી કરાયા હતા ઉમરેટના સુમનબેન ખ્રિસ્તી તથા પટેલ નામની બંને ખાનગી હોસ્પિટલોની નર્સો દ્વારા કરાયો ગેરકાયદેસર ગર્ભપાત સુમનબેન ના ઘરના ઉપરના માળે બનાવેલા એક રૂમ કરવામાં આવ્યું હતું ગર્ભપાત નર્સો દ્વારા ગર્ભવતી અપાયું હતું બેભાન થવાનું ઇન્જેક્શન ગર્ભપાત દરમિયાન ગર્ભાશયમાં રહી ગેલા બગાડ ને કાઢવા માટે સ્પેક્યુલમ અને પંચ હોલ્ડર ઓજારથી બગાડ કાઢતી વખતે પણિતાની ગર્ભાશયની ની કોથળીને ગંભીર ઇજાઓ પહોંચી ગર્ભાશયની ની કોથળી ને પહોંચતા પણિતાની હાલત ગંભીર થતા વધુ સારવાર અર્થે નડિયાદ હોસ્પિટલમાં

ફરિયાદ આપતા આ બાબતે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો આ ગુનાના કામે જરૂરી મેડિકલ એવિડન્સ તથા અન્ય એવિડન્સ મેળવી આ ગુનામાં સંડોવાયેલ સુમનબેન ઇજ્ઞાસભાઈ ખિસ્તી રહેવાસી ઉમરેઠ તથા હિરલબેન કેતનકુમાર પટેલ રહેવાસી ઉમરેઠ નાઓની ધરપકડ કરવામાં આવેલી છે આ બંનેની પૂછપરછ કરતાં હકીકત એવી જણાઈ આવેલ છે કે તારીખ અઢાર સાત બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ દરમિયાન મહંમદ અશફાક મિયાની પત્નીને ગર્ભ હોય ગરપાત કરવા માટે તેઓ હોસ્પિટલમાં આવેલા હતા તે સમયે વિધ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા સુમનબેન ઇજ્ઞાસભાઈ ખિસ્તી તથા હિરલબેન કેતનભાઈ પટેલે પોતાના ઘરે તેમને ગરભાત કરાવી દેશે તેવી લોભ લાલચ અને ઓછા પૈસા થશે તેવી હકીકત જણાવતા તેમનો તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ ગરભાત કરેલ પરંતુ તેમાં અનિયમિતતા જણાવ્યા હતા તારીખ અઠાવીસ સાત બે હજાર પચીસ ના ફરીવાર તેમને દુખાવો હતા ફરીવાર પણ સુમજબની ઇજ્ઞાસભાઈ ખિસ્તીના ઘરે લઈ જઈ તેમના પ્રથમ માળે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરી અને બગાડ નિકાલ કરવાનો કોશિશ કરતા એ દરમિયાન એમને ગર્ભાશયને ગંભીર ઈજાઓ પામેલી અને વધુ સારવાર અર્થે નડિયાદ હોસ્પિટલમાં એડમિટ કરેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે આ બંને આરોપીની હાલ સુધીની પૂછપરછ દરમિયાન તેઓ વેદ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા હોય આ રીતે કોઈ પણ કસ્ટમર આવે ત્યારે એને ઓછા પૈસા આપવાની લાલચ આપી સુમનબેનના ઘરે ફર્સ્ટ ફ્લો ફ્લોર ઉપર બનાવેલ રૂમમાં તેઓને ગેરકાયદેસર રીતે ગરપાત કરાવતા હોવાની હકીકત જણાવેલ છે ત્યાં ગરપાત કરવા માટે જે વપરાયેલા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તપાસના કામે કબજે કરવામાં આવેલા છે તેમજ માર્કેટમાં જે રેટ હોય તેના કરતાં ખૂબ જ ઓછા દર ઉપર તેનો ગરભાત કરાવતા અને દેશી ભાષામાં આપણે કહીએ તો જે પ્રમાણે ગામડાની અંદર પ્રસૂતિ કરાવતા હતા તે પ્રકારની પ્રસુતિ કરાવતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે

આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ અન્ય કોઈ ડોક્ટરની સંડોવણી છે કે કેમ તે બાબતે પણ અન્ય ઈસમોની પૂછપરછ કરી અને તેઓની સંડોવણી છે કે કેમ તે બાબતે તપાસ તજવીજ હાથ ધરેલ છે આ ઉપકરણો ક્યાંથી અ સુમનબેન ખિસ્તી તથા હિરલબેન વિવિધ હોસ્પિટલોમાં જ ફરજ બજાવતા હોય ત્યારે જ્યારે આવું કોઈ પણ પ્રેગનન્સી એવું કરવાનું હોય ત્યારે નર્સ તરીકે ફરજ બજાવતા હોય સ્વાભાવિક જ તેમની પાસેથી આ ઇન્સ્ટ્રુમેન્ટ તથા દવાઓ એ બધું જ અવેલેબલ હોય તેવી રીતે ચોરી છૂપી હતી એ આ ઇન્સ્ટ્રુમેન્ટ અને દવાઓ લઈ તેનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે થેન્ક યુ